અમરેલીમાં સાંસદ ભરતભાઈ સુતરીયાના અધ્યક્ષ સ્થાને ભૂલકા મેળો 2025 યોજાયો.
નાના ભૂલકાઓના વાલીઓ બાળ ઉછેર અને તેમના સર્વાંગી વિકાસ માટે સજાગ બને તે ઉમદા આશય સાથે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષસ્થાને ભૂલકા મેળો 2025 યોજાયો હતો. અમરેલી જિલ્લા પંચાયતના પરિસરમાં ઇન્ટિગ્રેટેડ ડેવલપમેન્ટ સ્કીમ આઈસીડીએસ શાખા દ્વારા આયોજિત આ ભૂલકા મેળામાં આંગણવાડીના બાળકો અને તેમના માતાઓ ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનો વગેરે ઉત્સાહભેર સહભાગી બન્યા હતા. અમરેલી જિલ્લામાં આઈસીડીએસના 13 ઘટકોના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત નિર્મિત 26 ટીચિંગ લર્નિંગ મટીરિયલ ટીએલએમ, એટલે કે બાળકો સરળતાથી શીખી શકે તેવા કલાત્મક મોડલ્સનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની નેમ મુજબ 2047 સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે નાના બાળકોનું ઘડતર પણ એટલું જ મહત્વનું છે. આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા નાના ભૂલકાઓમાં સંસ્કારના સિંચનનું ખૂબ મહત્વનું કામ થઈ રહ્યું છે. આ બાળકોના સર્વાંગી વિકાસથી રાષ્ટ્ર નિર્માણ શક્ય બનશે. આ સાથે તેમણે સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન મળી રહે તે માટે આવનાર નવરાત્રી વગેરે તહેવારમાં સ્વદેશી વસ્તુઓ ખરીદવાનો પણ અનુરોધ કર્યો હતો.